હલો દોસ્તો, નમસ્કાર. આપણે આવી ચૂક્યા છે મહેસાણાના માર્કેટમાં, જે રવિવારી માર્કેટ ભરાય છે. તો ચાલો જોઈએ આપણે ત્યાં કઈ કઈ વસ્તુઓ મળે છે, શું છે, કઈ રીતે છે, તેનું આપણે નોલેજ લઈએ. અહીંયા તમને નવી નવી વેરાયટીઓ મળશે, જેવા કે કપડાં છે, મોબાઈલ એસેસરીઝ છે, ઘર જરૂરિયાતની તમામ વસ્તુઓ છે. તો તમારે જ્યારે પણ આવવું હોય તો રવિવારના માર્કેટમાં સવારે નવ વાગ્યાથી આવી જજો, તો તમને વેરાયટી મળશે. જેમ કે મોબાઈલની બેટરી છે. આ માજી જુઓ, બેટરી લઈને બેઠા છે. ત્યાં અલગ અલગ મોબાઈલની બેટરીઓ પણ મળી જશે, કપડાં પણ છે, જેવી જેવી નવી નવી વસ્તુઓ છે, નાના નાના બાળકોની વસ્તુઓ છે. આ પણ દેખો, મોબાઈલ છે, નાના નાના સેકન્ડ હેન્ડ મોબાઈલ છે, બેટરી છે. તો તમારે કંઈ પણ આવી કોઈ પ્રકારની વસ્તુની જરૂર હોય તો તમે આ માર્કેટમાં આવી શકો છો. અહીંયા ઘર બહુ બધી વસ્તુ વેરાયટી મળે છે. નાના છોકરાની સાયકલ છે, કપડાં છે, જોઈ શકો છો તમે. આ માર્કેટ પૂરું બહુ લાંબુ માર્કેટ ભરાય છે, જે તોરણવાળી માર્કેટથી પાંચ લીંબડી તરફ આવતા માર્કેટ યાર્ડ આવતા ભગવતી શોપથી બાજુમાં જવાય છે. દત્ત મંદિરની એક્ઝેક્ટ સામે ભરાય છે આ માર્કેટ. ત્યાં નવી ચાર્જર, મોબાઈલના ચાર્જર્સ છે. આ તે નવી નવી વેરાયટીઓ બહુ બધી મળે છે. જોઈ શકો છો તમે અહીંયા કેટલી ભીડ છે. રવિવારે તો બહુ ટ્રાફિક હોય છે અહીંયા. સવારથી જ લઈને બપોર બપોર સુધી બહુ ટ્રાફિક હોય છે અહીંયા. બધાને જરૂરિયાત પ્રમાણે વસ્તુ મળી રહે છે. હું પણ આવ્યો છું અહીંયા દેખવા કે મારા લાયક કંઈ વસ્તુ હોય તો હું પણ લઈ લઉં. પણ હું મેં બે ચાર્જર લીધા છે, દેખીએ છે ચાલુ નીકળે છે કે બંધ. બહુ બધી વેરાયટી સેકન્ડ હેન્ડ મળશે તમને અહીંયા. દેખી શકો છો તમે, લાઇટ, ઇલેક્ટ્રિકના સામાન છે, બધી બહુ બધી વેરાયટી છે. એટલે સ્ટીલના વાસણો છે. જો બધા બહુ ઊભા છે લેવા વસ્તુ. જો સ્પેર પાર્ટ વસ્તુ છે, પાના પકડ ને બધું પણ મળે છે. થોડા આગળ જશો એમ એમ તમે અલગ અલગ ગલી ખાંચામાં દેખશો તો અલગ અલગ લોકો બેઠા જ હશે, જે મોબાઈલનું વધારે ચાલે છે. જૂની મશીનરી છે, ટીવી છે, ફ્રીજ છે, ટેબલ છે, અલગ અલગ નવી નવી વેરાયટીઓ બહુ બધી મળે છે. અહીં જોઈ શકો છો તમે કેટલી બધી વેરાયટી છે. અંકલ બેઠા છે. નાના બાળકોની સાયકલ છે, બહુ બધી વેરાયટી મળે છે. તો જ્યારે પણ તમને ટાઈમ મળે તો આ માર્કેટમાં આવવાનું ભૂલશો નહીં. અને અમારો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. દેખો, આ સો રૂપિયામાં બૂટ મળે છે ખાલી અહીંયા સો રૂપિયામાં. તમે જ્યારે પણ આવો તો આ માર્કેટની મુલાકાત જરૂરથી લેજો. બહુ બધી વેરાયટી, અવનવી વેરાયટીઓ બહુ બધી મળે છે અહીંયા. ચંપલ છે, દેખો, નાના છોકરાઓના ચંપલ છે, ઘડિયાળ છે. સેકન્ડ આ શું બધું સેકન્ડ હેન્ડ આઇટમ હોય છે, બરાબર? જે જરૂરિયાત પ્રમાણે જે વ્યક્તિને જરૂર પડે તે લઈ જઈ શકે છે અહીંયાથી. અને તમે આમાં ભાવતાલ કરશો ને તો સસ્તું મળશે. જે કે એ ભાવ કદી આપવો નહીં. સો કહેશે તો ત્રીસ ચાલીસમાં બી તૈયાર થઈ જશે આપવા. જોઈ શકો છો તમે, આ ભાઈ બી બહુ બધું લઈને બેઠા છે. આ મેઇન રોડ આવી ગયો છે, જે માર્કેટ યાર્ડ તરફ જાય છે. આ રસ્તા રિક્ષા જે જાય છે માર્કેટ યાર્ડ, ભગવતી વોચની ગલી છે, ભગવતી વોચની દુકાન છે ને ત્યાંથી અંદર જશો એટલે પૂરું માર્કેટ ભરાય છે. અને આ સીધો રોડ જાય છે ગંજ માર્કેટ યાર્ડમાં. સામે દત્ત મંદિર છે, દત્ત મંદિરવાળો રોડ છે આખો, પાંચ લીમડી કહેવાય છે આ રોડને.